ની અંદર જે સવાલો ઉઠે છે એમાંથી એક આપણા વડીલ છે, આગેવાન, એમને પણ વાત કરીએ. સાહેબ, સિહોદની અંદર રેતી ચોરી સહિતની જે બાબતો સામે આવી છે, જે રજૂઆતો કનુભાઈએ કરી છે કે નદીનો પટ છે ભારત અને પાર્સલ અધિકારીઓ અને નેતાઓની રેતીની લીજો લીગલ અને ઇલીગલ ચાલે છે, તમે શું કહેશો? એના લીધે શું તકલીફો પડી રહી છે, શું કહેવા માગશો?
અમારે સર, અમારા ગામની રેતી ખનન ગેરકાયદેસર થાય છે અને અમારા ખેડૂતોને પાણી માટે બહુ જ મુશ્કેલી. અમારા ખેતી વિશે ખેતી પડી ભાગી.
ખેતી જ પડી ભાગી.
અમે શાકભાજી કરીએ, પાણી જ નહીં તો અમારે હાવ કરવું શું કે અમારા ખેતી વિશે તદ્દન બધી વસ્તુ એ શાકભાજી માટે તમામ વસ્તુ એ મેં અમારે હાવ પડી ભાગ્યા. ગેરખનન રેતી કોઈ કાયદેસર નથી કે કઈ કઈ છે નથી. ગેરકાયદેસર ગૌચર મેં આ ખનન થાય છે. કોઈની સરકારી તંત્ર કે કોઈ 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 કશું બસ કઈ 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 એનું મિલીભગ થાય છે એવું અમારું કહેવું છે.
એનો નિકાલ કે રીતે, શું કહેવામાં?
હવે નિકાલ હું સર, અમારે શું કહેવું કે અમારા જે કંઈક અધિકારીઓ છે એ બધા એકબીજાને માથે ઢોરીને આ ગેરખનન રેતી થાય છે. અમારા કૂવા અને બોરો બધા સુકાઈ જાય છે.
લોકસભા ચૂંટણી આવી રહી છે તો તેના માટે શું કહેશો તમે? આ જે પ્રશ્ન છે કેવી રીતે ઉકેલ આવી શકે?
હવે સર, હું આ મોટી ચૂંટણી છે, હવે અમે તો અમારી રીતે કહીએ જ છે, પણ હવે સરકારી તંત્ર કે બધા જ એવું છે કે આ બધું ફૂટલી જ છે બંદૂકો બધી, એવું અમારું કહેવું છે.
ગમે બે પાર્ટી હશે ને, કોંગ્રેસ ભાજપ?
આ એ બે પાર્ટી છે, બે ત્રણ પાર્ટીઓ છે, પણ હવે બધું આ ઉપરથી જ એવું હોય એટલે આપને શું કરીએ સર?
બરાબર.
એવું છે.
ઉકેલ માટે કેવી અપેક્ષાઓ રાખો તમે, કેવી રીતે ઉકેલ એમ?
હા, અમારું જે સંગઠન હોય તે તોડી નાખે. આપને કરીએ હો સંગઠન હો થાય છે, પણ અમારું સંગઠન પછી પાછળથી બધા વીર વિખેત કરી નાખે છે.
કોણ કરી નાખે?
યા આ જે કંઈક રાજકારણીઓ હોય એ બધા અમે સંગઠન જ કરી દખલ કરે એટલે બધું એવું થઈ પડે, હેરાન કરે એમ એવું હોય.
અંદર દખલ કરે, હેરાન કરે. બરાબર. તો આ વખતે બદલાવ કેવી રીતે આપણે તમારા ગામોની જિંદગીઓ છે, આદિવાસીઓની જિંદગીઓમાં બદલાવ કેવી રીતે લાવી શકે આ ચૂંટણીઓ?
બદલાવ સર, હા, હું અમારા ગામની જે કંઈક આ
નવો ઉમેદવાર ચૂંટાય લોકસભાનો, તેની પાસે તમે શું અપેક્ષાઓ રાખો છો?
હવે નવો ઉમેદવાર સર અમારે
રેતી ખનન બંધ થાય ઇલીગલ ગેરકાયદે?
બંધ તો એ ગેરકાયદેસર બંધ તો થાય જ નહીં. નવો આવે કે જૂનો આવે, ગમે તે આવે, પણ કંઈ બંધ થાય નહીં. અમારી પાણીની સમસ્યા રહેવાની જ છે સર.
રોજગાર માટે
રોજગાર માટે તો અમારે બધી રીતે બધાને તકલીફો છે. અમારા છોકરા પણ ભણી ગણીને બધી રીતે તકલીફમાં છે, બધું જ તકલીફમાં, પાણી માટે બધી જ રીતે તકલીફ છે.
બરાબર.
આ ટોકી બોર હુકાઈ જાય.
શું નામ તમારું?
દિનેશભાઈ રાઠવા, દિનેશભાઈ મેલુભાઈ, સિહોદ.
કયું ફર્યું?
બાલવાડી ફર્યું.